ડાંગમાં વરસાદ વરસ્યા બાદ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. કુદરતનું સૌંદર્ય માણવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટ્યા. ગિરમાળ ધોધમાંથી સક્રિય થતા બન્યું આકર્ષણનું કેન્દ્ર. લીલીછમ વનરાજીથી ઘેરાયેલા ગિરિમાળ ધોધનો અદ્ભુત નજારો સામે આવ્યો છે. ગીરા નદી પર આશરે 100 મીટરની ઊંચાઈથી પાણી પડતા અદ્ભુત દ્રશ્યો સર્જાયા. તો પ્રકૃતિના ખોળે વસેલો ડાંગ જિલ્લો અને વરસાદની શરૂઆતની સાથે જ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. ગીરા ધોધના દ્રશ્યો, વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા રાકેશ ફોન લાઈન પર છે. રાકેશ, પ્રકૃતિના ખોળે વસેલો ડાંગ જિલ્લો અને વરસાદની સાથે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. હાલમાં ત્યાં કેવો નજારો અને કેટલા પ્રવાસીઓ ત્યાં ઉમટી રહ્યા છે?
આમ તો વિશ્વભર માટે વરસાદ એ લાભદાયી વરસાદ છે, પરંતુ ડાંગ જિલ્લાનો વરસાદ અનોખો કહી શકાય, કારણ કે વરસાદ સાથે ખેડૂતોને પણ લાભ થતો હોય છે અને જે તે વિસ્તાર પીવાના પાણીની પણ તકલીફ રહેતી નથી. પરંતુ ડાંગ જિલ્લાની વિશેષતા એ છે કે સોળે કલાએ ખીલી ઉઠતો હોય છે. વરસાદ જ્યારથી વરસવાનું શરૂ થાય ત્યારથી લીલુંછમ વાતાવરણ સાથે અનેક ઝરણાઓ સક્રિય થઈ જતા હોય છે, ધોધો સક્રિય થઈ જતા હોય છે અને કુદરતી સૌંદર્યથી ભરપૂર ડાંગ જિલ્લો બની જતો હોય છે, જેને લઈને ગુજરાત અને મહારાષ્ટ્રથી અલગ અલગ વિસ્તારોમાંથી માત્ર નજારો જોવા માટે ડાંગ જિલ્લામાં આવતો હોય છે. આ ગિરમાળ ધોધ છે જે 100 ફૂટ જેટલો ઊંચો છે અને એ ઊંચાઈ પરથી જે પાણી પડે છે તેના આહલાદક વાતાવરણ બની જતું હોય છે, જેને લઈને સહેલાણીઓની પહેલી પસંદ બની છે ડાંગ જિલ્લો.
જી રાકેશ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. ચોમાસાની શરૂઆત થતાં જ ખીલી ઉઠ્યું સાબરકાંઠાનું પોળો જંગલ. ઉપરવાસમાં ભારે વરસાદથી વણજ ડેમમાં નવા નીર આવ્યા છે. વણજ ડેમ આસપાસના પહાડો પર કુદરત સોળે કળાએ ખીલી, પર્વતો પર ખીલી ઉઠી વનરાજી. પોળો જંગલના નયનરમ્ય આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ડેમ અને જંગલ આસપાસનો વિસ્તાર પ્રવાસી માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. તો આ એક્સક્લુઝિવ દ્રશ્યો વીટીવી ન્યૂઝ આપને બતાવી રહ્યું છે. પોળો જંગલ અને તેની આસપાસનો જે વિસ્તાર છે એ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા સંદીપ પાસેથી. સંદીપ ફોન લાઈન પર છે. સંદીપ, પોળો ફોરેસ્ટ કે જ્યાં પ્રકૃતિ માણવા માટે લોકો દૂર દૂરથી આવતા હોય છે, વરસાદની શરૂઆત સાથે અહીં પણ સુંદરતા ખૂબ જ નિખરી આવી છે. હાલમાં ત્યાં કેવો નજારો, શું માહિતી?
સાબરકાંઠા જિલ્લા અને ઉત્તર ગુજરાતનું મિની કાશ્મીર ગણાતું એટલે કે વિજયનગરનું પોળો જંગલ, જેમાં પોળો જંગલની અંદર વરસાદી માહોલની અંદર નયનરમ્ય દ્રશ્યો છે જંગલમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જ્યાં જે પોળો જંગલ છે ને વણજ ડેમ છે તેના આકાશી દ્રશ્યો છે તે સામે આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે, જે રાજસ્થાનમાં વરસાદને પગલે જે ડેમ છે તે છલોછલ ભરાયો છે અને ડેમની ચારે બાજુમાં જે પહાડો છે ને તેને નયનરમ્ય દ્રશ્યો છે તે સામે આવ્યા છે. ડુંગરની વનસ્પતિ સોળે કલાએ ખીલી ઉઠી છે અને આ જે આદિવાસી વિસ્તારના જે નાના મોટા જે ઘરો છે તે પણ એમાં દેખાઈ રહ્યા છે, એટલે કે કુદરતી સૌંદર્યનો નિખાર આવે છે. અને રાજસ્થાન, ગુજરાતની અન્ય રાજ્યોમાંથી પણ મોટી સંખ્યામાં સહેલાણીઓ પોળોના જંગલે મુલાકાતે આવતા હોય છે. પોળોનું જંગલ એક મિની કાશ્મીર જેવી પણ ઉપમા આપવામાં આવી છે, એટલે કે મિની કાશ્મીરની ઉપમામાં આ નયનરમ્ય દ્રશ્ય અને ધોધ જે ઝરણાઓ વહી રહ્યા છે તેને લઈને સહેલાણીઓનો ઘસારો પણ રહેતો હોય છે. શનિ રવિના રજાઓના દિવસોમાં 20,000 થી 25,000થી વધુ લોકો સહેલાણીઓ આ પોળોના જંગલની મુલાકાતે આવે છે. ત્યારે આ નજારો.
જી સંદીપ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર, અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ડીસા, પાલનપુર, ધાનેરામાં ભારે વરસાદ. દાંતીવાડામાં ખેતરો બેટમાં ફેરવાયા. ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ચારે બાજુ પાણી જ પાણી ભરાયેલા નજરે પડ્યા. તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો બનાસકાંઠાથી સામે આવ્યા છે. બનાસકાંઠામાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ છે. ડીસા, પાલનપુર, ધાનેરા સહિતના વિસ્તારમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદના પગલે અનેક વિસ્તાર એવા છે કે જે જળમગ્ન થયા છે. દાંતીવાડામાં ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. અનેક રસ્તા એવા છે કે જ્યાં પાણી ફરી વળ્યું છે. નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ ગયું છે, જેના કારણે લોકોની ઘરવખરીને પણ નુકસાન થયું છે. આ દ્રશ્યો તમારી ટીવી સ્ક્રીન પર દાંતીવાડાથી સામે આવ્યા છે, જ્યાં ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેતરો બેટમાં ફેરવાયા છે. સાથે સાથે ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે, કારણ કે જે ખેતરોમાં વાવેતર કરવામાં આવ્યું છે એ વાવેતરને પણ મોટું નુકસાન થાય તે પ્રકારની ભીતિ છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો વીટીવી ન્યૂઝ આપને બતાવી રહ્યું છે, બનાસકાંઠાના છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રોહિત ફોન લાઈન પર છે. રોહિત, છેલ્લા 2 દિવસથી બનાસકાંઠામાં વરસાદી માહોલ છે અને તેની સાથે અનેક વિસ્તાર જળબંબાકાર થયો છે. અત્યારે શું પરિસ્થિતિ બનાસકાંઠામાં?
જી વત્સલ, ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં અત્યારે તો વરસાદ છે, પરંતુ રાજસ્થાનમાં જે પ્રમાણે વરસાદી માહોલ છવાયો છે, રાજસ્થાનમાં અત્યારે પણ ભારે વરસાદ ચાલુ છે અને રાજસ્થાનનું જે તમામ પાણી છે તે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા થરાદ વિસ્તારમાં આવે છે. એટલે કે અત્યારે પણ ધોધમાર વરસાદના કારણે જે પાણી છે રાજસ્થાનનું તે બનાસકાંઠા જિલ્લાના વિસ્તારોમાં પ્રવેશ્યું છે અને જેના કારણે અત્યારે બનાસકાંઠા જિલ્લામાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. બીજી તરફ કહી શકાય કે દાંતીવાડા, ડીસા સહિતના વિસ્તારોમાં પણ જે પ્રમાણે 2 દિવસથી વરસાદ પડી રહ્યો છે તેના કારણે ખેતરો છે તેમાં નદીની જેમ પાણી ભરાયા છે. એટલે કે અત્યારે તો જે ડ્રોનથી વિડીયો પણ લેવામાં આવે છે અને તેમાં પણ સ્પષ્ટપણે કહી શકાય કે મોટા પ્રમાણમાં નુકસાન છે તે અત્યારે ખેડૂતોને થઈ રહ્યું છે. બીજી તરફ બનાસકાંઠા જિલ્લામાં જે મોટા ભાગના રસ્તાઓ છે તે પણ અત્યારે તૂટી ગયા છે.
જી રોહિત, માહિતી બદલ આભાર. બનાસકાંઠામાં સાર્વત્રિક મેઘમહેર છે. ભારે વરસાદને પગલે નદી નાળા છલકાયા. રાજસ્થાનમાં પડેલા ભારે વરસાદને પગલે નદીઓમાં નવા નીરની આવક છે. ત્યારે ધાનેરાના આલવાડા ગામ નજીક પસાર થતી નદીમાં નવા નીર આવતા ખેડૂતો ખુશખુશાલ. 2017 બાદ પ્રથમવાર નદીમાં પુષ્કળ પાણીની આવક થતા ખેડૂતોએ વધામણા કર્યા. તો તમારી ટીવી સ્ક્રીન પર જે આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, આલવાડા ગામેથી નજીકથી પસાર થતી આ નદી છે, જ્યાં 2017 પછી નવા નીર આવ્યા, જેના કારણે લોકોએ વધામણા કર્યા.
બનાસકાંઠા જિલ્લા સહિત ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના પગલે અત્યારે તમામ નદી નાળાઓ છે તે જીવંત બન્યા છે. ખાસ કરીને ઉપરવાસમાં જે છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે તેના કારણે અત્યારે ધાનેરા સહિત આજુબાજુના વિસ્તારોમાં જે રાજસ્થાનનું પાણી છે તે નદી અને હોળા સ્વરૂપે પ્રવેશી રહ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકો છો કે આટલું ધસમસતું જે પાણી છે તે રાજસ્થાનથી આવી રહ્યું છે. ધાનેરાના જે આલવાડા ગામ છે ત્યાંથી આ પાણી છે તે પ્રવેશ કરે છે અને આ પાણી છે તે અત્યારે ધાનેરા તરફ જઈ રહ્યું છે. આ નજારો જોવા માટે અત્યારે લોકો પણ આજુબાજુના ગામોમાંથી આવી રહ્યા છે. મોટી સંખ્યામાં અહીં લોકો આ જે પાણી અત્યારે આવ્યું છે, 2017 બાદ પ્રથમવાર આ આટલું બધું પાણી આ હોળા સ્વરૂપે અહીં આવ્યું છે, જેને જોવા માટે અત્યારે લોકો ઉમટી પડ્યા છે. એટલે કે કહી શકાય કે 17 બાદ જે પાણી આવ્યું છે તેના કારણે સૌથી વધુ ફાયદો છે તે ધાનેરા વિસ્તારના ખેડૂતોને થશે, કારણ કે જે પ્રમાણે છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને પાણી વગર તકલીફ પડતી હતી, પાણી નહિવત હોવાના કારણે અહીં ખેડૂતો ખેતી પણ કરી ન શકતા હતા. ત્યારે અત્યારે ઉપરવાસમાં જે વરસાદ પડ્યો છે તેના કારણે અત્યારે જે નદી અને નાળા છે તે ભરપૂર ચાલી રહ્યા છે અને તેના કારણે સીધો ફાયદો છે તે ધાનેરા વિસ્તારના ખેડૂતોને થશે. હજુ પણ ખેડૂતો ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે બનાસકાંઠા જિલ્લામાં અને ઉપરવાસમાં સારો વરસાદ થાય અને જે પાણીની તંગી સર્જાય છે તે કુદરત ભરપાઈ કરે. Rohit Thakor, VTV news, Banaskantha.
સમાચાર વડોદરાથી મળ્યા છે. વડોદરામાં જામ્યો વરસાદી માહોલ. અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદ પડતા જ કેટલાક સ્થળો પર ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ. કારેલીબાગ, સમા, સયાજીગંજ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ફતેગંજ, માંજલપુર સહિતના વિસ્તારોમાં પણ વરસાદ છે. ગ્રામ્ય વિસ્તારોમાં ખેતીલાયક વરસાદ પડતા ખેડૂતોમાં પણ ખુશી.
છેલ્લા એક સપ્તાહથી સતત વરસાદ વરસી રહ્યો છે. વડોદરામાં 2 દિવસના વિરામ બાદ આજે ફરી વરસાદની શરૂઆત થઈ છે. જે રીતે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહી પણ છે કે રાજ્યના વિવિધ વિસ્તારોમાં અને એમાં ખાસ કરીને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. એ પ્રમાણેનો વરસાદ વડોદરામાં પણ શરૂ થયો છે. વડોદરામાં આજે બપોરથી જ વરસાદની જાણે કે હેલી ઉપડી છે અને સતત અવિરત વરસાદ છે વરસી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો વડોદરા શહેરના મોટા ભાગના વિસ્તારોમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. વાહન ચાલકો વરસાદમાં આવી જ રીતે પલળતા પોતાના ગંતવ્ય સ્થળ ઉપર જઈ રહ્યા છે. સતત વરસાદ ચાલી રહ્યો છે અને એના કારણે આખું શહેર છે એ અત્યારે વરસાદમય વાતાવરણ બન્યું છે. શહેરના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. હજુ પણ આગામી 3 દિવસ માટે હવામાન વિભાગની આગાહી છે કે મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદ પડી શકે છે. એ પ્રમાણેનો વરસાદ અત્યારે વડોદરામાં વરસી રહ્યો છે. ખાસ કરીને ખેતી લાયક આ વરસાદ છે ને એના કારણે ખેડૂતોમાં પણ અત્યારે આનંદ જોવા મળી રહ્યો છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
વાત કરીએ પોરબંદરની તો પોરબંદર જિલ્લામાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. બરડા પંથક સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ છે. ભાવપરા, મિયાણી, વડાળા વરસાદ વરસતા ખેતરો જળમગ્ન થયા. તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. પોરબંદર જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે.
બરડા પંથક સહિતના આસપાસના જે વિસ્તારો છે એ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. ભાવપરા, મિયાણી, વડાળા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે એ ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસતા ખેતરો જળમગ્ન થયા છે, ખેતરો બેટમાં ફેરવાયા છે. તો આ સાથે જ જે નદી નાળા છે તે પણ છલકાયા છે. અનેક નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ પાણી ફરી વળ્યા છે.